EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. હાલમાં રાજ્યમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા આપવા માટેના ફોર્મ ભરવાના ચાલુ છે, જે અંતર્ગત અરવલ્લી જિલ્લામાં પણ વિવિધ શાળાઓમાં ફોર્મ ભરવામાં આવ્યા છે અને હાલ ફોર્મ ભરવાના શરૂ છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષામાં વિદ્યાર્થીઓને ધોરણ 8થી 12 સુધી સ્કોલરશીપ આપવામાં આવે છે. આ માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, જે માટે જો કોઈ વાલી પોતાના બાળકને આ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા આપવા માંગતા હોય તો તેના વાલીઓ સ્કૂલની અથવા તો પ્રિન્સિપાલને જાણ કરી આ પરીક્ષા માટેના ફોર્મ ભરાવી શકે છે. આ માટેના ફોર્મ ભરવાની વ્યવસ્થા શાળા દ્વારા કરવામાં આવતી હોય છે, જે અંગે વાલીએ કોઈ વિદ્યાર્થીઓના ફોર્મ બાકી હોય તો આવતીકાલે છેલ્લી તારીખ હોવાથી તારીખ 6 માર્ચ સુધી સ્કૂલ અથવા તો પ્રિન્સિપાલને જાણ કરી અને આ સ્કોલરશીપ પરીક્ષા માટેના ફોર્મ ભરાવી શકશે. આ પરીક્ષા બાદ રાજ્યના 25,000 વિદ્યાર્થીઓ જે મેરિટ લિસ્ટમાં આવે છે તેમને ધોરણ 9થી 12 સુધી અભ્યાસ કરવા માટે સ્કોલરશીપ આપવામાં આવે છે, જે અંતર્ગત ધોરણ 9થી 10નો અભ્યાસ કરવા માટે વાર્ષિક રૂપિયા 22,000 અને ધોરણ 11થી 12નો અભ્યાસ કરવા માટે વાર્ષિક 25,000 મળવા પાત્ર છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.